આજે આપણે ભીંડો, બટેટા અને ટામેટાનું શાક બનાવીશું. તો આપણે ત્રણેયને સમાર લઈશું. હવે આપણે ભીંડો, ટમેટા અને બટેટા ત્રણેય સમાર લીધું છે. હવે આપણે વઘાર લઈશું. વઘારવા માટે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું, હિંગ નાખીશું. હવે આપણે સમારેલા બટેટા નાખીશું. હવે આપણે થોડી વાર સાતળીશું. હવે આપણે ટમેટા નાખીશું, સમારેલો ભીંડો નાખીશું. હવે આપણે સડવા દઈશું. હવે એકદમ સરસ સડી ગયું છે. હવે આપણે તેમાં બધા મસાલા નાખી દઈશું. જીરું નાખીશું, ખાંડ નાખીશું, મીઠું નાખીશું, હળદર નાખીશું, ખાંડેલી લસણવાળી ચટણી નાખીશું. હવે બધા મસાલા છે તે મિક્સ કરી દઈશું. હવે આપણે ભીંડા બટેટાનું શાક છે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણું ભીંડા, બટેટા અને ટામેટાનું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી JK cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.